પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સિફાથી મનુબર ચોકડી તરફ જતા માર્ગ પર એક પૂરપાટ ઝડપે આવતી કારે રાહદારીને અડફેટે લીધો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ભરૂચના સિફાથી લઈ મનુબર ચોકડી તરફ જવાના માર્ગ પર વહેલી સવારે એક કાર ચાલકે પૂરપાટ ઝડપે આવી રસ્તામાં ચાલતા રાહદારીને અડફેટે લીધો હતો. જોકે મનુબર ચોકડી પર ભારે ટ્રાફિકના કારણે કાર ચાલક સિટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હોવાનું હાલ તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અકસ્માતમાં એક રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે વેલફેર હોસ્પિટલ ખાસે ખસેડવામાં આવ્યો હતો. જોકે હાલ તો નજીકમાં આવેલ શોપિંગના સીસીટીવીમાં પૂરપાટ ઝડપે આવતી કારે કેવી રીતે રાહદારીને અડફેટે લીધો એ કેદ થવા પામ્યું છે. હાલ તો લોકો માંગ પણ કરી રહ્યા છે કે મનુબર ચોકડી પર વહેલી સવારે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેને લઈ કાર ચાલકો સિટીમાં પોતાની કાર લઈ ઘૂસી જાય છે, જેને લઈને પણ અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે. તો વહેલી સવારથી જ મનુબર ચોકડી સહિતના વિસ્તારોમાં ટ્રાફિક જવાનોને ઊભા કરવામાં આવે, જેથી આવી ઘટનાઓ બનતી અટકાવી શકાય. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.